ગુજરાતી આપણો ગર્વ. ભગવાન બધે રહી ન શકે એટલે તેઓએ માતા બનાવી. આપણા વિચારોને સમજાવવા અને દર્શાવવા તેઓએ માતૃભાષા બનાવી. આપણી જન્મભૂમિ આપણી માતૃભાષા છે. પૂર્વજોથી મળેલો વારસો તો શા માટે અટકીએ? અંગ્રેજો દેશ લૂંટી ગયા, અંગ્રેજી ભાષા મૂકી ગયા, અંગ્રેજોની ગુલામીથી મુક્ત થયા, પણ અંગ્રેજી ભાષામાં બંધાઈ રહ્યા. બાળક જન્મે ત્યારથી ગુજરાતીમાં બોલવું, થોડાક મોટા થાય તો વાંચતા લખતા શીખવું, ગુજરાતી વાર્તાઓ અને બાળગીતો કરવા, રમતો, ટુચકા અને ઉખાણા પણ પૂછવા, નાટકો, ભવાઈ અને સિનેમા પણ જોવાય. ગુજરાતી અપનાવવા અને સ્વીકારવા બધું કરાય. ગુજરાતી થઈને આપણી ભાષા માટે જીવવું, ભૂલાઈ ગયેલ ગુજરાતીને પ્રથમ સ્થાન આપવું, ગાંધી બાપુને માર્ગ પર ચાલી પરિવર્તન લાવીએ, ક કલમના ક ને ફરી જન્મ આપીએ, ગુજરાતી ભણતરનું મહત્વ જાણીએ, ગુજરાતી થવાનો ગર્વ કરીએ, સફળતા અને આનંદ અનુભવીએ. ધન્યવાદ.